Coastal Cleanup Day પર માંડવી સહિત કચ્છના મહત્ત્વના બીચો પર વિવિધ સંસ્થાઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને વિશ્વ પ્રસિદ્ધ કચ્છના માંડવીના અલગ અલગ બીચો પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ, ફોરેસ્ટ અને ક્લાઇમેટ ચેન્જના સહયોગથી ગુજરાત વન વિભાગ દ્વારા માંડવી વિન્ડ ફાર્મ બીચ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં માંડવીના ધારાસભ્ય સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં માંડવી બીચ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંસ્થા તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા. આશરે 350 જેટલા લોકોએ 7000 ચોરસ મીટર વિસ્તારમાં ઉત્સાહપૂર્વક સફાઈ અભિયાનમાં ભાગ લઈ 540 કિલો જેટલો કચરો એકઠો કરી તેનો નિકાલ કર્યો હતો. તો આ તરફ લુડી સહિતના બીચ પર પણ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને માંડવી વિસ્તારમાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય, આ બીચની સફાઈનો મુદ્દો હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે આજે વન વિભાગ સાથે માંડવીના કાશી વિશ્વનાથ બીચ ખાતે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં Institute of Desert Ecology Bhuj તથા National Centre for Coastal Research ચેન્નઈના સહયોગથી સફાઈ અભિયાન કરાયું હતું, જેમાં વિવિધ સંસ્થાઓ તથા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને દરિયા કિનારા પર 15 પ્રકારના 157 કિલો કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છના માંડવી સહિતના બીચ પર વિવિધ સંસ્થાઓ તથા વન વિભાગના સહયોગથી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર કોઈ દિવસને અનુલક્ષીને નહીં, પરંતુ આ સ્થળો પર કાયમી સફાઈ થાય તે પણ એટલું જરૂરી જ છે. જે રીતે આજે વિશ્વ ક્લીનઅપ ડે નિમિત્તે તમામ લોકો દ્વારા દરિયા કિનારાની સફાઈ માટે સંકલ્પ લેવામાં આવ્યો હતો, તે સંકલ્પ બારે માસ દ્રઢ રહે તેવી લોકોને અપેક્ષા છે. કેમ કે અવારનવાર આવા સફાઈ અભિયાનો વચ્ચે માંડવી સહિતના બીચો કે જ્યાં હજારો લોકોની અવરજવર રહે છે, ત્યાં નિયમિત સફાઈ ન થતી હોવાની ફરિયાદો ઉઠતી રહે છે. સફાઈ અભિયાન બાદ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે તથા વન વિભાગના મુખ્ય અધિક્ષકે આ અંગે વિગતો આપી હતી.
આજના સાંપ્રત સમયની વાત કરીએ તો આપણી જે લાઈફસ્ટાઈલ છે એના કારણે આપણે લાઈફસ્ટાઈલમાં પ્લાસ્ટિકનો ઘણો બધો ઉપયોગ થઈ રહ્યો છે અને એનું પ્રોપર વ્યવસ્થાપન આપણે વ્યક્તિગત રીતે તથા સામૂહિક રીતે ન કરી શકવાના કારણે ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકનો ફેલાવો થતો હોય છે. તો આજે વૈશ્વિક કક્ષાએ 21 સપ્ટેમ્બરના રોજ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી થતી હોય છે. તો ભારત સરકારના Ministry of Environment, Forest and Climate Change વિભાગ દ્વારા ભારત દેશના અલગ અલગ 19 જેટલા દરિયા કિનારાના બીચ પર પ્લાસ્ટિક ક્લીન કરવા માટે કોસ્ટલ ક્લિનિંગનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. તેમાં ગુજરાતમાં બે જગ્યાએ, એટલે કે ભાવનગર જિલ્લાના હાથબ ખાતે તથા કચ્છ જિલ્લાના માંડવી ખાતેનો આ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. આજના આ કાર્યક્રમમાં સમાજના વિવિધ વર્ગો, જેમ કે એનજીઓસ છે, નાગરિકો છે, વિદ્યાર્થીઓ છે, કોસ્ટગાર્ડ છે, વન વિભાગનો સ્ટાફ છે વગેરે સાથે મળીને જે પ્રવાસીઓ માટે ખૂબ એક આકર્ષણનું કેન્દ્ર છે એવા માંડવી બીચને સાફ કરવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે તથા સાથે સાથે સ્વચ્છતાને આપણે આપણા જીવનમાં ઉતારીએ તે માટે સ્વચ્છતા શપથની સાથે સાથે સિગ્નેચર કેમ્પેન અને દરિયાઈ વિવિધ જીવસૃષ્ટિ વિશે પણ લોકોને જાણકારી મળે તે માટેનો એક નમ્ર પ્રયાસ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલો છે.
સ્વચ્છતા હી સેવા 2024ના કાર્યક્રમને અનુલક્ષીને વન વિભાગ દ્વારા, ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા આજે જે એક કાર્યક્રમ છે એ બીચને ક્લીન કરવા માટે, એટલે કે દરિયા કિનારાને સ્વચ્છતા કરવા માટે આખા ભારત વર્ષમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. એ પૈકી ગુજરાતમાં માંડવીનો એક દરિયા કિનારો છે ને એક અન્ય છે.
ત્રીજી લાઈન ખાલી ઊભી થઈ જાય
તો એ દરિયા કિનારો સ્વચ્છતા રહે જેથી કરીને દરિયાઈ જીવો, મરીન લાઈફ એ સિક્યોર થઈ શકે એના માટેનો આ આજનો આ કાર્યક્રમ છે, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે જોડ્યા છે કે જે આવનારા દિવસોનું ભારતનું ભવિષ્ય છે અને એ ભવિષ્યના વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે કે આપણે જીવસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિ સમગ્ર માનવ જાત માટે, વિશ્વ માટે કેટલી ઉપયોગી છે એનો આ કાર્યક્રમ છે.
અને પોતાના ગ્લવ્સ અને મોજા લઈ અને સ્વચ્છતા કાર્યક્રમ ચાલુ કરે તો જઈ શકે. ત્રીજી લાઈન ઊભી થઈ જાય અને જેમ પ્રજાપતિ સરે આપને સૂચના આપી એ પ્રમાણે આપ સૌ આગળ વધો સ્વચ્છતા અભિયાન માટે.
તો આપણી સૌની, મારા આપના માધ્યમથી આપને સૌને મારી વિનંતી છે કે માત્ર દરિયા કિનારો સ્વચ્છ રાખવા સાથે સાથે ગામના નદી નાળાને પણ સ્વચ્છ રાખવા પડશે, કારણ કે એ નદી નાળાનું પાણી વહીને વરસાદના સમયે સમુદ્રમાં જતું હોય છે ત્યારે એની સાથે અનેક પ્લાસ્ટિકનો કચરો દરિયામાં જાય છે અને એ પ્લાસ્ટિકના કચરાથી અનેક જીવસૃષ્ટિઓને નુકસાન થાય છે.